નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
Bhachau highway ઉપર હિટ એન્ડ રનની ઘટનામાં તલાટી મંત્રીના પુત્રનું કરુણ મૃત્યુ.
પૂર્વ કચ્છમાં છેલ્લા ઘણા સમયથી ગાંધીધામથી સામખિયાળી સુધીના હાઈવે પર બેફામ ગતિથી થતો વાહન વ્યવહાર અનેક નિર્દોષ લોકોના જીવ લે છે. તેમ છતાં ગતિ મર્યાદા જળવાય તેવી નક્કર કામગીરી તંત્ર દ્વારા કરાતી નથી. તેની વચ્ચે ભચાઉ નજીક હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનામાં તલાટી કમ મંત્રીના પુત્રનું મોત નીપજ્યું હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. મૂળ ભચાઉના કલ્યાણ પરના, હાલે વરસામેડી શાંતિધામ રહેતા મૃતકના ભાઈ યોગેશભાઈ પરબતભાઈ એવારિયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, તેમના પિતા પરબતભાઈ તલાટી કમ મંત્રી છે. તેઓ પોતે પેટ્રોલ પંપ પર નોકરી કરે છે. તેનાથી નાનો ભાઈ પ્રકાશ છૂટક ડ્રાઇવિંગ કરી ગુજરાન ચલાવતો હતો. પ્રકાશ ગત મધરાત્રે 1 વાગ્યાના અરસામાં ભચાઉ gandhidham હાઈવે પર સતલુજ હોટલ સામે જઈ રહ્યા હતા, ત્યારે પૂરપાટ જઈ રહેલા અજાણ્યા વાહન ચાલકે તેને હડફેટે લઈ ચગદી નાખતા માથા અને પગમાં ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ભચાઉ નજીક હિટ એન્ડ રનમાં જીવન ગુમાવનાર પ્રકાશભાઈનું મોત નીપજતા તેમના 7 વર્ષીય પુત્ર અને 4 વર્ષીય દીકરીએ પિતાનું છત્ર ગુમાવ્યું છે. તો મૃતક છૂટક ડ્રાઇવિંગ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે યુવાન અવસ્થામાં તેમના પત્નીએ જીવનભરનો સંગાત ગુમાવ્યો છે. બેફામ વાહન વ્યવહારથી અનેક પરિવારો ખંડિત થતા રહે છે, છતાં તંત્ર પણ નથી જાગતું અને વાહન ચાલકો પણ ગતિ મર્યાદા જાળવતા નથી.
દર્શક મિત્રો, આજે તારીખ 12 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.